નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, science way YouTube ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 9 gala assignment varshik pariksha માટે આપણે સોલ્વ કરી રહ્યા છીએ, જેમાં અગાઉના વિડીયોમાં vibhag b ચેપ્ટર 1 આપણે સોલ્વ કરેલું છે. જો તમે એ ચેપ્ટર હજી સુધી ન જોયેલું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મૂકેલી છે, એ એકવાર જરૂરથી જોઈ લેજો. આજે આપણે પ્રકરણ 2 vibhag b એની ચર્ચા કરવાના છીએ. નીચેના પ્રશ્નોની ટૂંકમાં ગણતરી કરી જવાબ આપો. પ્રશ્ન 17થી 26 પ્રત્યેકના 2 ગુણ, તો 2 માર્કવાળા દાખલા આ વિભાગમાં પૂછાય છે. તો આજે પ્રકરણ 2 સોલ્વ કરીશું. પ્રથમ પ્રશ્ન, નીચે આપેલી બહુપદીમાં એક્સ સ્ક્વેરનો સહગુણક જણાવો. એક્સ સ્ક્વેરનો સહગુણક, તો જ્યાં એક્સ સ્ક્વેર હશે, એક્સનો વર્ગ, ત્યાં આગળ જે ગુણાકારમાં સંખ્યા જોડાયેલી હોય એને સહગુણક કહેવાય. તો આપણે જે પહેલો પ્રશ્ન છે એમાં પહેલું એક્સ સ્ક્વેરનો સહગુણક, તો જો આ રકમ છે, એક્સ સ્ક્વેર છે અહીંયા અને એનો સહગુણક આગળ જે જોડાયેલ છે ગુણાકારથી એ એનો સહગુણક થશે. તો અહીંયા 3ના છેદમાં 2, એક્સ સ્ક્વેરની સાથે સહગુણક 3/2, 3ના છેદમાં 2 ગુણાકારથી જોડાયેલો છે, માટે જવાબ 3ના છેદમાં 2. બીજો પ્રશ્ન, એક્સની 4 ઘાત પ્લસ 5 એક્સનો ઘન પ્લસ પાય એક્સ વર્ગ માઇનસ 3 એક્સ પ્લસ 11. આમાં પણ આપણે એક્સ સ્ક્વેરનો સહગુણક શોધવાનો છે. તો આ રકમમાં જુઓ બહુપદીમાં કે એક્સ સ્ક્વેર ક્યાં છે, તો અહીંયા એક્સ સ્ક્વેર છે, એની આગળ ગુણાકારમાં પાય જોડાયેલો છે, માટે એક્સ સ્ક્વેરનો સહગુણક પાય થશે. આવી રીતે પહેલા પ્રશ્નનો જવાબ. હવે આગળનો પ્રશ્ન, બીજો પ્રશ્ન, નંબર 2, એક્સ ઘન પ્લસ છ એક્સ વર્ગ માઇનસ ટુ એક્સ માઇનસ ફાઇવનો એક અવયવ એક્સ માઇનસ વન છે કે કેમ તે તપાસો. હવે જુઓ મિત્રો, એક્સ માઇનસ વન એક અવયવ છે કે નહીં એ તપાસવા માટે અહીંયા આપણને એક અવયવ પહેલા આપેલો છે એ લખશું. P of x x minus one એક અવયવ છે, માટે એક્સ માઇનસ વન બરાબર જીરો ધારી લઈએ. જો આ બહુપદીમાં એક્સની જગ્યાએ તમે વન મૂકશો અને જવાબ શૂન્ય આવશે તો એક અવયવ એક્સ માઇનસ વન થશે. તો જોઈએ આ બહુપદી પહેલાં હું લખું છું અહીંયા પી ઓફ એક્સ એક્સ ઘન પ્લસ સિક્સ એક્સ વર્ગ માઇનસ ટુ એક્સ માઇનસ ફાઇવ. તો જોઈએ આમાં કિંમત મૂકીએ એક્સની જગ્યાએ વન તો શું જવાબ આવે છે તપાસીએ. એકનો ઘન પ્લસ છના છ, એકનો વર્ગ minus two into one minus five. એક્સની જગ્યાએ આપણે બહુપદીમાં વન મૂક્યા. હવે સાદુરૂપ આપીએ. એકનો ઘન એટલે એક, કૌંસનું સાદુરૂપ આપી દઈએ તો વનનો વર્ગ, વનનો સ્ક્વેર એટલે વન અને ગુણ્યા સિક્સ એટલે સિક્સ, છ માઇનસ બે ગુણ્યા એક એટલે બે, માઇનસ બે માઇનસ પાંચ. સાદુરૂપ આપીએ. જુદી જુદી રીતે સાદુરૂપ આપી શકાય. આપણે એવું કરીશું કે પ્લસ પ્લસ છે ને, ધન ધન સંખ્યા એને ભેગી કરીશું. એક અને છ બંને પ્લસ છે એટલે સરવાળો સાત. માઇનસ માઇનસને ભેગા કરીએ તો માઇનસ બે અને માઇનસ પાંચ એટલે માઇનસ સાત, માટે જીરો. હવે જો જીરો આવ્યો માટે એક અવયવ એક્સ માઇનસ વન છે. તો આવી રીતે એક્સ માઇનસ વન એક અવયવ છે નક્કી થયું. બહુપદીમાં એક્સની જગ્યાએ આપણે એક મૂકી દીધા અને સાદુરૂપ આપ્યું તો જવાબ શૂન્ય આવ્યો, એટલે એક અવયવ એક્સ માઇનસ વન છે. ત્રીજો દાખલો, જો એક્સ માઇનસ ચાર એ એક્સ ઘન માઇનસ પાંચ એક્સ વર્ગ માઇનસ પી એક્સ પ્લસ ચોવીસનો એક અવયવ હોય તો પીની કિંમત શોધો. અહીંયા અજ્ઞાત ચલ જે પી છે એની કિંમત આપણે શોધવાની છે અને અગાઉથી આપણને કહેલું છે કે એક્સ માઇનસ ચાર એક આ બહુપદીનો અવયવ છે. તો પહેલા પી ઓફ એક્સ બરાબર એક્સ માઇનસ ચાર માટે એક્સ માઇનસ ચાર બરાબર જીરો.
તો એક્સની કિંમત પહેલાં આપણે લેવી પડશે 4. આ 4 છે એ જમણી સાઈડ જાય એટલે પ્લસ થઈ ગયા. તો હવે આ બહુપદીમાં આપણે એક્સની જગ્યાએ 4 મૂકી દઈશું. તો પી ઓફ એક્સ, એક્સનો ઘન માઇનસ 5 એક્સનો વર્ગ માઇનસ પી એક્સ પ્લસ 24. તો જો હવે એક્સની જગ્યાએ 4 મૂકીએ તો શું થશે? 4નો ઘન માઇનસ 5ના 5, પછી 4નો વર્ગ માઇનસ પી એક્સની જગ્યાએ 4 પ્લસ 24. કૌંસનું સાદુરૂપ આપી દઈએ. 4નો ઘન એટલે 4 ગુણ્યા 4 ગુણ્યા 4 એટલે 64 માઇનસ 5ના 5, 4નો વર્ગ એટલે 16 માઇનસ પી ગુણ્યા 4 પ્લસ 24. 64ના 64 રાખી દઈએ. 16 ગુણ્યા 5 કરીએ એટલે 80 થશે. અહીંયા 4 પી થશે પ્લસ 24. હવે જો અહીંયા આપણે પ્લસ પ્લસને ભેગા કરી નાખીએ તો 64 ને વત્તા 24 એટલે 88, 88 માઇનસ 80 માઇનસ 4 પી. હવે 88માંથી 80 જાય એટલે કેટલા વધશે મિત્રો? 8 માઇનસ 4 પી. અહીંયા બાજુમાં એનું સાદુરૂપ આપી દઈએ, 8 માઇનસ 4 પી. તો હવે જુઓ, જે અચળ સંખ્યા છે 8, એને તમે ડાબી સાઈડ લાવો એટલે માઇનસ થઈ જશે, એટલે માઇનસ 8 બરાબર માઇનસ 4 પી. બંને બાજુથી આપણે માઇનસ માઇનસ કોમન કરી નાખીએ તો 8 બરાબર 4 પી માટે 4 ગુણાકારમાં છે તો એ ભાગાકારમાં જશે. 8ના છેદમાં 4 બરાબર પી માટે 4 દુ 8, 4 દુ 8 એટલે 2 બરાબર પી. એટલે આપણો જવાબ આવ્યો 2, પી બરાબર 2. સ્ટાર્ટ. હવે ચોથો દાખલો, સીધો ગુણાકાર કર્યા સિવાય યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને કિંમત મેળવો. 93 ગુણ્યા 95. મિત્રો, અહીંયા સીધો ગુણાકાર કરવાનો નથી, પણ એક નિત્યસમ છે આપણું ચોથું, જે તમે જાણો છો. એ નિત્યસમ પહેલા હું અહીંયા લખું છું એક્સ પ્લસ એ અને એક્સ પ્લસ બી. આવું આપણું નિત્યસમ છે ચોથા નંબરનું. તો એ નિત્યસમનો કંઈક જવાબ આ રીતે છે, એક્સ એક્સ એટલે એક્સ સ્ક્વેર પ્લસ એ અને બી કૌંસમાં એ પ્લસ બી બંનેનો સરવાળો ગુણ્યા એક્સ અને છેલ્લે એ બંને પદ છે બીજું અને બીજું એ બંનેનો ગુણાકાર. તો આ નિત્યસમનો ઉપયોગ કરીને આપણે 93 ગુણ્યા 95ની કિંમત શોધીશું. તો એના પહેલા બે કૌંસ આ રીતના બનાવી દઈએ. જેમ કે આપણી રકમ આ રીતની છે, 93 ગુણ્યા 95 તો 90 પ્લસ 3 અને 90 પ્લસ 5, આ રીતના બે કૌંસ થઈ ગયા. એક્સ પ્લસ એ અને એક્સ પ્લસ બીની જેમ જ 90 પ્લસ 3 અને 90 પ્લસ 5. હવે જે આ નિત્યસમ છે એ જ રીતે એનો ઉપયોગ કરીશું. તો સૌથી પહેલા 90 અને 90, એક્સ સ્ક્વેર, એક્સની જગ્યાએ 90 છે એમ માની લો, તો 90નો વર્ગ પ્લસ એ વત્તા બી, એ વત્તા બી, તો એની જગ્યાએ 3 છે અને બીની જગ્યાએ 5 છે, તો કૌંસમાં 3 પ્લસ 5 ગુણ્યા એક્સ છે, એક્સ એટલે 90 છે, તો આપણે અહીંયા ગુણ્યા 90 રાખીશું. પ્લસ છેલ્લે અહીંયા એ બી, એ બી એટલે બીજું બીજું પદ છે બંને, એનો ગુણાકાર 3 અને 5નો ગુણાકાર, એટલે કૌંસમાં એ લખશું 3 ગુણ્યા 5. આ નિત્યસમનો આપણે ઉપયોગ કર્યો. હવે એનું સાદુરૂપ આપી દઈએ. જો 90નો વર્ગ એટલે પહેલા શું કરાય? 9નો વર્ગ, 9નો વર્ગ 81 અને વર્ગ છે એટલે 2 0. 9નો વર્ગ 81, 0 છે એટલે વર્ગ કરવાથી 2 0. તો આ રીતે સીધો ગુણાકાર થઈ શકે. 5 ને 3 8, 8 ગુણ્યા 90 એટલે 8 નવા 72 અને 90નો એક 0 લગાવી દો એટલે 720 પ્લસ 5 તરીને 15. હવે ગુણાકાર કરવાનો, સરવાળો કરવાનો છે. 8835 આવો એનો જવાબ આવશે 8835. 8100 પ્લસ 720 પ્લસ 15, એનો સરવાળો કરવાનો 8835. તો આપણો જવાબ. હવે પાંચમો દાખલો, જો અહીંયા એની રકમ છે. જો x minus 1 એ 4x ઘન પ્લસ 3x વર્ગ માઇનસ 4x plus કેનો એક અવયવ હોય તો કેની કિંમત શોધો. તો અહીંયા x minus 1 એક અવયવ આપી દીધેલો છે, જે અગાઉના દાખલામાં આપણે જોયું હતું એવી જ રીતે, જેવી રીતે આ જે x minus 4 એક અવયવ હતો એવી જ રીતે, તો અહીંયા સેમ એ જ રીતે આપણે દાખલો ગણીશું. પી ઓફ એક્સ બરાબર x minus 1 એક અવયવ છે, તો x minus 1 બરાબર 0 ધારી લઈએ, માટે x બરાબર 1 થશે. આ 1 છે આ બાજુ આવી જાય એટલે પ્લસ થઈ જશે. હવે શું કરવાનું? જે બહુપદી આપેલી છે એમાં એક્સની જગ્યાએ 1 મૂકવાના. તો આપણી જે બહુપદી છે એ બહુપદી હું અહીંયા લખું છું. પી ઓફ એક્સ બરાબર 4 એક્સનો ઘન 3 એક્સનો વર્ગ માઇનસ 4 એક્સ પ્લસ કે. આવી રીતની બહુપદી છે. આમાં એક્સની જગ્યાએ હવે 1 મૂકી દઈશું.
તો 4ના 4, એક્સની જગ્યાએ 1 એનો ઘન, પછી પ્લસ 3 એક્સનો વર્ગ એટલે 1નો વર્ગ, માઇનસ 4ના 4 ગુણ્યા 1 પ્લસ કે. હવે આપણે આમાં કેની કિંમત શોધવાની છે, તો પહેલાં કૌંસનું સાદુરૂપ આપી દઈએ. જો 4 છે અને અહીંયા 1 છે, 1નો ઘન તો 1 જ થશે અને ગુણ્યા 4 એટલે 4, પ્લસના પ્લસ, 1નો વર્ગ તો 1 જ થાય, ગુણ્યા 3 એટલે 3, માઇનસ 4 ગુણ્યા 1 એટલે 4, પ્લસ કે. હવે 4 અને 3 એટલે 7, માઇનસ 4 પ્લસ કે. તો મિત્રો જવાબ કેટલો આવશે? 7માંથી 4 જાય તો 3 બરાબર કે. આ આપણો જવાબ, કે બરાબર 3. હવે છઠ્ઠો દાખલો, સીધો ગુણાકાર કર્યા સિવાય 105 ગુણ્યા 106ની કિંમત મેળવો. અગાઉ જે દાખલો હતો એવી જ રીતે, જેમ અહીંયા 93 ગુણ્યા 95નો આપણે જે દાખલો ગણ્યો હતો, 93 ગુણ્યા 95, એવી જ રીતે અહીંયા ચોથું નિત્યસમ છે એનો ફરીથી આપણે ઉપયોગ કરીશું. તો પહેલાં હું નિત્યસમ એકવાર લખી લઉં. નિત્યસમ 4, એક્સ પ્લસ એ અને બીજા કૌંસમાં એક્સ પ્લસ બી. તો એનો જે જવાબ છે નિત્યસમનો, x square plus a plus b into x plus a b, એટલે બંનેનો ગુણાકાર. આ નિત્યસમનો ઉપયોગ કરવાનો છે. તો પહેલાં આપણે બે કૌંસ આના બનાવવા પડશે. 105 ગુણ્યા 106 આપેલા છે, તો એના બે કૌંસ 100 પ્લસ 5 અને 100 પ્લસ 6 થશે. થોડીક ઉતાવળ આપણે એટલા માટે રાખીએ છીએ કે video બહુ લાંબો ન થઈ જાય એટલા માટે. તો તમે નોટબુક સાથે રાખજો અને વચ્ચે વચ્ચે વિડીયોને સ્ટોપ કરીને લખતા જજો. તો હવે જો આ નિત્યસમ છે એનો આપણે ઉપયોગ કરીશું. તો એક્સ સ્ક્વેર છે એટલે એક્સની જગ્યાએ આપણે 100 લેવાના, તો 100નો સ્ક્વેર પ્લસ એ અને બી, એ બી બીજું બીજું જે પદ છે, તો અહીંયા આપણું બીજું પદ 5 છે ને અહીંયા બીજા કૌંસમાં 6 છે, તો 5 પ્લસ 6 ગુણ્યા એક્સ એટલે આપણે એક્સની જગ્યાએ 100 રાખીએ છીએ, 100 પ્લસ બંને પદ છે બીજા બીજા એનો ગુણાકાર એટલે 5 ગુણ્યા 6. હવે આનું સાદુરૂપ આપી દઈએ. 100નો વર્ગ એટલે હવે અહીંયા 100 ગુણ્યા 100 કરવા જઈએ એના કરતાં એકનો વર્ગ 1 અને બે જીરો છે 100ના, એનો વર્ગ કરીએ એટલે 4 જીરો લાગશે, 10,000. 100 ગુણ્યા 100 એટલે એકની પાછળ 4 જીરો એટલે 10,000.
5 ને 6 11, 11 ગુણ્યા 100, 11ની પાછળ 2 જીરો એટલે 1100, 11 ગુણ્યા 100 એટલે 1100 પ્લસ 5 6 30. આનો તમે સરવાળો કરશો એટલે 10,000 ને 1 11,130, 11,130. આ આપણો આ દાખલાનો જવાબ આવશે. તમે તમારી નોટબુકમાં નોંધ કરજો. હવે વિદ્યાર્થી મિત્રો સાતમો દાખલો, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને કિંમત શોધો. જુદા જુદા નિત્યસમનો ઉપયોગ કરવાનો થતો હોય છે આવા દાખલામાં. તો અહીંયા જુઓ 104નો ઘન છે. હવે 104નો ઘન એટલે અહીંયા નિત્યસમ 7 છે ને એ પ્રમાણે આપણે દાખલો ગણવો પડશે. જે નિત્યસમ સાતમું છે એ પ્લસ બીનો ઘન બરાબર એનો ઘન પ્લસ બીનો ઘન પ્લસ 3ab કૌંસમાં એ પ્લસ બી. આ નિત્યસમનો ઉપયોગ આ દાખલામાં કરવા માટે પહેલા 104 છે એના બે ભાગ કરવા પડશે, એટલે કે એનું સ્વરૂપ બદલીશું 100 પ્લસ 4 આખા કૌંસનો ઘન. જો હવે થઈ ગયું આ રીતે. તો હવે એની જગ્યાએ આપણે 100 ગણીશું અને બીની જગ્યાએ 4 ગણીશું, આ નિત્યસમનો ઉપયોગ કરીશું. તો સૌથી પહેલા એનો ઘન એટલે 100નો ઘન પ્લસ બીનો ઘન એટલે 4નો ઘન પ્લસ 3ના 3, એ એટલે 100, પછી બીની જગ્યાએ 4 અને એ પ્લસ બી, એ પ્લસ બી એટલે 100 પ્લસ 4, તો 100 પ્લસ 4 મૂકી દઈશું. હવે સાદુરૂપ આપી દઈએ એટલે દાખલો પૂરો થઈ જશે. 100નો ઘન, મિત્રો 100નો ઘન, ઘન છે એટલે 3 વખત આ ડબલ જીરો છે લખવા પડશે. તો એકની પાછળ 3 વખત 2 2 0 લખવા પડે એટલે 1 2 3 4 5 6, 6 0 થશે, 10 લાખ થશે. પ્લસ 4નો ઘન એટલે 4 ગુણ્યા 4 ગુણ્યા 4, 4 4 16, 16 ચોક 64, પ્લસ પહેલા આ ત્રણેયનો આપણે ગુણાકાર કરી નાખીએ. 300 ગુણ્યા 4, 300 ગુણ્યા 4 એટલે 3 ચોક 12 ને 1 2 0 લગાવી દો એટલે 1200. પછી આ પદ છે એમ મૂકી દઈશું અત્યારે. ચલો હવે 1 2 3 4 5 અને 6 પ્લસ 64 પ્લસ 1200 અને 104 એનો ગુણાકાર કરશું. 1 2 3 4 5 6 પ્લસ 64 પ્લસ 1200 ગુણ્યા 104 તમે કરશો એટલે એનો જવાબ 1,24,800 આવશે, 1,24,800. તો આ ત્રણેયનો હવે જો સરવાળો કરી દઈએ તો એનો જવાબ આટલો આવશે 11,24,864. તો આવો જવાબ આવે. હવે આઠમો દાખલો ચકાસવાનો છે. એક્સ ઘન પ્લસ વાય ઘન બરાબર એક્સ પ્લસ વાય અને બીજા કૌંસમાં x square minus x y plus y square. ચકાસવાનો છે મતલબ ડાબી બાજુ અને જમણી બાજુ બંને સમાન આવવી જોઈએ. તો આપણે ડાબી બાજુ તો અહીંયા આપેલી જ છે એક્સ ઘન પ્લસ વાય ઘન, જમણી બાજુ જે એક્સ પ્લસ વાય અને બીજા કૌંસમાં x square minus x y plus y square આપેલા છે એનું આપણે સાદુરૂપ આપી દઈએ અને જો ડાબી બાજુ જે એક્સ ઘન પ્લસ વાય ઘન છે આવી જાય તો આપણો દાખલો સાચો થઈ જશે. તો શરૂઆત કરીએ. જમણી બાજુ એક્સ પ્લસ વાય, બીજા કૌંસમાં x square minus x y plus y square. તો અહીંયા કૌંસ સાથે ગુણાકાર કરવાનો છે વારાફરતી. તો પહેલા આપણે એક્સ લઈએ, પછી આખો કૌંસ છે મૂકી દઈએ x square minus x y plus y square, પછી વાયનો વારો લેશું વાય અને પાછો આખો કૌંસ x square minus x y plus y square. બસ હવે સિમ્પલ ગુણાકાર કરવાનો છે. એક્સ ગુણ્યા એક્સનો વર્ગ, અહીંયા એક્સની એક ઘાત ગણાય, અહીંયા એક્સની બે ઘાત છે એટલે એક્સનો ઘન ત્રણ ઘાત, માઇનસના માઇનસ, નિશાનીનું ધ્યાન રાખવાનું. એક્સ ગુણ્યા એક્સ વાય એટલે એક્સનો વર્ગ, બે વખત એક્સ છે એટલે એક્સનો વર્ગ, બંનેની એક એક ઘાત અને વાય પ્લસ હવે એક્સનો વારો વાય સ્ક્વેર સાથે, તો એક્સ વાય સ્ક્વેર સીધો ગુણાકાર જ એક્સ વાય સ્ક્વેર. એ જ રીતે વાયનો ગુણાકાર આખા કૌંસ સાથે વાય એક્સ સ્ક્વેર, તો આપણે પહેલા એક્સ સ્ક્વેર રાખી દઈશું, પછી વાય ગોઠવી દઈશું. પ્લસ માઇનસ માઇનસ એક્સ ગુણ્યા વાય અને વાય બંનેની એક એક ઘાત એટલે x y square plus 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 વાયની એક ઘાત કહેવાય, અહીંયા વાયની બે ઘાત એટલે વાયની ત્રણ ઘાત, વાય ઘન. હવે સિમ્પલ જે ઉડે છે એને ઉડાડી દઈએ. X square y, x square y, x square y ઉડી ગયા, x y square, x y square બંને ઉડી ગયા, વધ્યા કેટલા? એક્સ ઘન અને છેલ્લે વધ્યા વાય ઘન બરાબર ડાબી બાજુ. તો આપણો જવાબ જે ચકાસવાનો હતો એ પૂરો થયો. બંને સરખી થઈ ગઈ એટલે ડાબા બરાબર જબા. હવે મિત્રો નવમો દાખલો વિસ્તરણ કરો. 2x plus 7 અને બીજા કૌંસમાં 2x minus 7. તો આ દાખલાને આપણે આ મુજબ ગણીશું. જો અવયવો છે ને એ પ્લસ બી અને બીજા કૌંસમાં એ માઇનસ બી, તો આપણે કેવી રીતે આ દાખલો ગણતા? પહેલા પહેલા પદનો વર્ગ પ્લસ માઇનસ માઇનસ બીજા બીજા પદનો વર્ગ, આ મુજબ આપણે આ દાખલો ગણવાનો થશે.
તો જોઈએ, આ દાખલો ગણીશું. પહેલા પહેલા પદનો વર્ગ 2x plus 7, 2x minus 7, એટલે પહેલું પદ ટુ એક્સ છે, એટલે પહેલાં આપણે ટુ એક્સનો વર્ગ કરીશું. પછી બીજું પદ છે સાત અને સાત અને નિશાની પ્લસ માઇનસ, એટલે નિશાની માઇનસ અને સાતનો વર્ગ. એકદમ સિમ્પલ. બેનો વર્ગ ચાર, એક્સનો વર્ગ એક્સનો વર્ગ, માઇનસ 49. તો આપણો જવાબ, બંને પદનો વર્ગ કરવાનો, 4x² minus 49. ચલો, હવે 10મો દાખલો, વિસ્તરણ કરો ટુ એક્સ પ્લસ થ્રી વાયનો ઘન. તો આ પણ a plus b whole cube, એ જે વિસ્તરણ છે, એ ઘન પ્લસ બી ઘન પ્લસ થ્રી એ બી કૌંસમાં એ પ્લસ બી. મિત્રો, તમને જો વિસ્તરણ અને નિત્યસમ એનો ઉપયોગ કરતા આવડે તો જ આ દાખલા જલ્દીથી આવડશે. માટે નિત્યસમો તમારે તૈયાર કરવા પડશે. તો આ નિત્યસમનો ઉપયોગ અહીંયા કરીશું. અહીંયા પહેલું પદ એ છે અને બીજું પદ ત્રણ વાય છે, સોરી, ટુ એક્સ અને ત્રણ વાય. તો આ રીતે આપણે આ દાખલાની શરૂઆત કરશું. એ ઘન, તો અહીંયા પહેલા રકમ લખશું ટુ એક્સ પ્લસ થ્રી વાય નો ઘન. હવે એ ઘન એટલે પહેલું પદ ટુ એક્સ, એટલે ટુ એક્સનો ઘન, પછી બી ઘન એટલે બીજું પદ થ્રી વાય, એટલે થ્રી વાયનો ઘન, પ્લસ થ્રી એ બી ત્રણ, પછી પહેલું પદ ટુ એક્સ અને બીજું પદ પ્લસ થ્રી વાય, ત્રણેયનો ગુણાકાર કરશું અને કૌંસની અંદર ટુ એક્સ પ્લસ થ્રી વાય મૂકી દઈશું. તો આ નિત્યસમ પ્રમાણે આપણે કિંમત મૂકી. હવે સાદુરૂપ છે. ટુ એક્સનો ઘન એટલે બેનો ઘન પહેલા આઠ કરશું અને એક્સનો ઘન એટલે આઠ એક્સ ઘન, પ્લસ ત્રણનો ઘન એટલે 27 અને જે ચલ છે એનો ઘન તો રાખવો જ પડશે, વાય ઘન, 27 વાય ઘન. હવે આ ત્રણેય પદનો પહેલા ગુણાકાર કરશું. ત્રણ દુ છ, છ તરી 18, 18 એક્સ વાય અને ટુ એક્સ પ્લસ થ્રી વાય એમને એમ મૂકી દઈશું. તો આઠ એક્સ ઘન પ્લસ 27 વાય ઘન પ્લસ, જો હવે આ 18 એક્સ વાય છે એનો ટુ એક્સ સાથે ગુણાકાર, 18 દુને પહેલાં તો 36 લખી નાખીએ, પછી એક્સ વાય અને એક્સ એટલે એક્સની બે ઘાત અને વાય, કારણ કે અહીંયા એક ઘાત છે, અહીંયા એક ઘાત કહેવાય, એટલે એક્સનો વર્ગ વાય પ્લસ 18 એક્સ વાયનો ગુણાકાર ત્રણ વાય સાથે, એટલે 18 તરી 54, એક્સ વાય અને વાય એટલે એક્સ વાય સ્ક્વેર. તો આપણો જવાબ થશે.
હવે 11મો દાખલો છે, અવયવ પાડો. 10 એક્સનો વર્ગ પ્લસ 7 એક્સ પ્લસ 1. જો અહીંયા આગળ સહગુણકમાં 10 છે અને છેલ્લે અચળ સંખ્યા 1 છે, તો આ રીતનો દાખલો હોય તો પહેલાં બંનેનો ગુણાકાર કરવાનો. 10 એક્સનો વર્ગ, 10 એકા 10 થઈ ગયા. હવે આપણે એવા અવયવ પાડવાના, એવા ભાગ પાડવાના કે વચ્ચે સરવાળો 7 આવે અને ગુણાકાર 10 એક્સ સ્ક્વેર થાય. તો કઈ એવી જોડ 10ની અવયવમાં છે કે જેનો સરવાળો 7 આવી જશે અવયવ પાડવાથી? તો 5 એક્સ અને 2 એક્સ, 5 દુ 10, ગુણાકાર 10 એક્સ વર્ગ થઈ ગયો અને સરવાળો કરો એટલે 5 ને 2 7 એક્સ. તો આ બંને જોડ છે આપણે અહીંયા ગોઠવી દઈશું અને ચાર પદ બનાવી દઈએ. તો જુઓ, પહેલું પદ એમને એમ લખશું, 10 એક્સનો વર્ગ પ્લસ 7 એક્સની જગ્યાએ હવે આ જે બે અવયવ પાડ્યા ને એ ગોઠવી દેવાના, 5 એક્સ પ્લસ 2 એક્સ અને છેલ્લું પદ એમને એમ ગોઠવી દઈશું. એટલે આવી રીતે ચાર પદ બની ગયા, બે બેની જોડ. તો હવે સામાન્ય કાઢવાના, કોમન. 5 છે અને 10ના અવયવમાં 5 છે એટલે 5 અને ચલમાં બંનેમાં એક્સ છે એટલે 5 એક્સ સામાન્ય. વધે કેટલા? અહીંથી 5 એક્સ લઈ લઈએ એટલે 2 એક્સ, અહીંયા 5 એક્સ લઈ લઈએ એટલે કંઈ ન હોય તો એક, એક તો હોય જ અવયવમાં, વત્તા અહીંયા કંઈ છે જ નહીં આ બેમાંથી, તો કોઈ સામાન્ય અવયવ ન નીકળતો હોય ત્યારે એક, અને બાકીનું જે વધે છે એમને એમ મૂકી દઈએ. મિત્રો, આ બંને જે કૌંસ છે એ સરખા આવવા જોઈએ. એક સરખા આવ્યા એટલે એને એક કૌંસમાં આપણે અલગથી લઈ લઈશું અને વધે છે એને બીજા કૌંસમાં મૂકી દઈશું. ચલો મિત્રો, હવે આપણો વિભાગ બીનો ચેપ્ટર 2નો છેલ્લો દાખલો 12મો, અવયવ પાડો. 2 x square minus 9 x minus 35, 2 એક્સનો વર્ગ માઇનસ 9 એક્સ માઇનસ 35. તો અહીંયા પણ ઉપરનો જે દાખલો આપણે જોયો એવી જ રીતે આગળ સહગુણકમાં 2 છે અને છેલ્લે અચળ સંખ્યા 35 છે, તો બંનેનો કરવાનો ગુણાકાર એટલે 35 એક્સ વર્ગ થશે. તો જો એ દાખલાને આપણે કેવી રીતે ભાગ પાડીએ, તો 35 ગુણ્યા 2 એટલે 35 દુ 70 એક્સ સ્ક્વેર. એટલે સૌથી પહેલાં 70 એક્સ સ્ક્વેર ગુણાકાર આવવો જોઈએ અને વચ્ચે જે મધ્યમ પદ છે એ 9 એક્સ માઇનસ 9 એક્સ આવવું જોઈએ. તો કઈ જોડ એવી થશે 70ના અવયવમાં કે જેથી કરીને 9 એક્સ આવી જાય? તો જો અહીંયા 14 પંચા 70, આપણે એને એવી રીતે ગોઠવશું કે જેથી કરીને માઇનસ 9 સરવાળો આવી જાય. તો 14 એક્સમાંથી તમે 5 એક્સ બાદ કરો અને 14ની નિશાની માઇનસ રાખશો એટલે માઇનસ 9 એક્સ ગોઠવાઈ જશે. તો આ બે બંને પદ છે એને વચ્ચે ગોઠવી દઈએ.
આગળનું શરૂઆતનું પદ ટુ એક્સ સ્ક્વેર એમને જ મૂકી દઈએ, માઇનસ 14 એક્સ પ્લસ પાંચ એક્સ, નવની જગ્યાએ આપણે આ જોડ મૂકી દીધી અને છેલ્લું પદ એમને મૂકી દઈએ 35. ચાર પદ થઈ ગયા, બે બેની જોડ બનાવી દઈએ, પેર. અને હવે કોમન કાઢશું. અહીંયા બે છે, અહીંયા 14 છે, તો 14ના અવયવમાં બે હોય તો ટુ અને એક્સ, ટુ એક્સ કોમન નીકળે, વધે કેટલા? હજી એક એક્સ વધશે. અને 14ના અવયવમાંથી બે તમે લઈ લેશો, સાત દુ 14માંથી, તો વધશે કેટલા? સાત, એક્સ માઇનસ સાત. ચલો, એવી જ રીતે અહીંયા પાંચ એક્સ છે અને અહીંયા 35 છે, તો 35ના અવયવ સાત પંચા 35 અને અહીંયા પાંચ છે, તો પાંચ પાંચ લઈ લીધા અહીંથી, તો એક્સ વધે, માઇનસના માઇનસ. અહીંથી સાત પંચા 35માંથી પાંચ લઈ લીધા આગળ કોમન, તો વધ્યા સાત. જો બંને કૌંસ સરખા થઈ ગયા, તો બંને કૌંસનો એક કૌંસ બનાવી દેવાનો, એક્સ માઇનસ સાત, અને જે બીજા પદ વધ્યા એને બીજા કૌંસમાં ટુ એક્સ પ્લસ ફાઈવ. તો મિત્રો, આવી રીતે આપણે બીજું ચેપ્ટર આજે વિભાગ બીનું પૂરું કર્યું.